Surat માં લાંચ કેસમાં આપના કોર્પોરેટર પર કાર્યવાહીનો મામલો સામે આવ્યો છે. મહાનગરપાલિકાના અધિકારીઓ પણ આવી શકે છે લપેટામાં. ACBએ કોર્પોરેશનના અધિકારીઓની પૂછપરછ કરી શકે છે. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર, ઝોન કાર્યપાલક ઇજનેરને થઈ શકે છે સવાલો. ટૂંક સમયમાં બંને અધિકારીઓની પૂછપરછ થાય તેવી પણ શક્યતાઓ છે. ફરિયાદી અગાઉ આપ્યા હતા અધિકારી અને કોર્પોરેટરના નામ. અત્યાર સુધી માત્ર આપના કોર્પોરેટર સામે જ કાર્યવાહી થઈ છે. વરાછા ઝોનમાં અધિકારીએ જ બોલાવ્યા હોવાનો ફરિયાદીનો આક્ષેપ છે. અધિકારીએ જીતુ કાછડિયા સાથે મીટિંગ ગોઠવ્યાનો આક્ષેપ છે. બેઠક દરમિયાન ફરિયાદીએ કહ્યું હતું કે ઓડિયો રેકોર્ડિંગ કર્યું હતું. કથિત ઓડિયો રેકોર્ડિંગને તપાસ માટે મોકલવામાં આવ્યા છે. સંવાદદાતા ચેતન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, આજે સમગ્ર મામલો છે તેમાં બીજા નામો પણ સામે આવી શકે છે. અત્યાર સુધી તો આપના જ નામ સામે આવ્યા છે. બીજા કોના કોના નામો છે કે જે સામે આવી તેવી શક્યતાઓ દેખાઈ રહી છે હાલ?
જી બિલકુલથી Surat ના જે એક કોન્ટ્રાક્ટર છે તેમને Ahmedabad ACB પોલીસ મથકમાં એક ફરિયાદ નોંધાવી હતી, જેમાં આમ આદમી પાર્ટીના જે કોર્પોરેટર છે વિપુલ સુહાગિયા અને જીતુ કાછડિયા, આ બંને જે કોર્પોરેટર છે તેમના દ્વારા રૂપિયા 10 લાખની જે લાંચ છે તે લાંચ માંગવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો અને જે ઓડિયો છે તે ઓડિયો એસીબીને આપવામાં આવ્યો હતો. Ahmedabad એફએસએલ ખાતે આ ઓડિયોની પુષ્ટિ કરવામાં આવી હતી અને આ બંને કોર્પોરેટરનો હોવાનું સામે આવ્યું હતું, જેને કારણે ACB દ્વારા બંને કોર્પોરેટર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં ACB દ્વારા અત્યાર સુધી જે વિપુલ સુહાગિયા છે તેની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ જીતુ કાછડિયા ક્યાંક ને ક્યાંક પોલીસને હાથ તાળી આપીને ભાગી છૂટ્યા છે. પરંતુ આ સમગ્ર જે મામલો છે લાંચકાંડમાં હવે Surat મહાનગરપાલિકાના વરાછા એ ઝોનના જે બે અધિકારીઓ છે તેની પણ સંડોવણી હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને જે ફરિયાદી છે તેમના દ્વારા એક અરજી કરવામાં આવી છે. આ અરજીમાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર ડીયુ રાણે અને ઝોન કાર્યપાલક ઇજનેર KL Vasava, આ બંનેના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ખાસ કરીને આ બંનેના સાથેના જે વાતચીત છે તે વાતચીત.
બિલકુલ ચેતન, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. જે ફરિયાદી છે, જેમણે ફરિયાદ કરી છે એ હિતેશભાઈ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતેશભાઈ,
હા,
આપનું સ્વાગત છે Zee 24 કલાકમાં. આપે શું ફરિયાદ કરી છે, કોના કોના નામ આપે ફરિયાદમાં કીધા છે?
મેં એસીબીમાં ફરિયાદ કરેલી છે Ahmedabad. તેના આધાર પર Surat ACB વાળાએ ગુનો નોંધીને ધરપકડ કરેલી છે વિપુલભાઈને.
શું થયું હતું આપની સાથે હિતેશભાઈ?
આ બંને કોર્પોરેટર દ્વારા લાંચ માંગવામાં આવેલી, ત્યાં સ્થળ પર આવીને થોડીક ભેજામારી કરેલી, રકઝક થયેલી અને 11 લાખની રકમ હતી, પછી 10 લાખમાં સેટ થઈ ગયું. 5 દિવસમાં આપી દેવાના.
એ રીતની વાત થયેલી ત્યારે.
બિલકુલ. બીજા કેટલા અધિકારીઓ હતા કે આ બંને જ હતા?
ત્યાર પછી એક કાર્ય વરાછા ઝોન એમાં કાર્યપાલકની ઓફિસમાં મને બોલાવેલો આ બાબતે.
હમ
ત્યારે કાર્યપાલક હતા અને આસિસ્ટન્ટ કમિશનર રાણા સાહેબ પણ હતા મિટિંગમાં, જીતુભાઈ કાછડિયા, પછી હું અને એક ભાઈ અન્ય કોન્ટ્રાક્ટર છે ભાઈ હતા, અને 5 જણાની બાણે મિટિંગ થયેલી.
હમ હમ હમ
તેનું વોઇસ રેકોર્ડિંગ કરેલું આપણે.
હમ તો આપે પૈસા આપ્યા હતા?
નહીં, પૈસા નથી આપેલા.
હમ
પૈસા એના જે મિટિંગ થઈ એના વળતર દિવસનો વાયદો હતો
હમ તો
અને આપણે એસીબીમાં એ ફરિયાદ આપી દીધેલી. ત્યારે
હિતેશભાઈ, કેટલી રકમની માંગણી કરી હતી ને કેવી રીતે આપવાની હતી એ?
એ 11 લાખનું નક્કી થયેલું ને પછી 10 લાખમાં ડન થયું હતું. ત્યારે 5 દિવસનો વાયદો આપેલો, 20-25 દિવસ થઈ ગયા એટલે પછી નહોતા આપ્યા. એટલે આ બાબતે એક મિટિંગ કરી હતી વરાછા ઝોનમાં.
બિલકુલ. હિતેશભાઈ, આપની પાસે એક ઓડિયો પણ છે.
હા, ઓડિયો
આજે સમગ્ર ઘટના બની હતી, તમે મળવા ગયા હતા ત્યારનો ઓડિયો છે, ક્યારે આપ્યો તમે?
એ એસીબીમાં આપેલો છે એ તો.
તો હિતેશભાઈ, તમારા
ત્યારબાદ એને એફએસએલમાં ગયેલો ને એફએસએલનો રિપોર્ટ આવ્યો પછી આ ACB ઇન્કવાયરી ચાલુ કરેલી.
બિલકુલ. હિતેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ જુઓ, જે ફરિયાદી છે તેમણે અમારી સાથે વાતચીત કરી છે કે કઈ રીતે આ રકમ આપવાની હતી. 11 લાખ રૂપિયા માંગવામાં આવ્યા હતા અને ત્યારબાદ 10 લાખ રૂપિયામાં આ સમગ્ર જે મામલો છે તે ગોઠવાઈ ગયો હતો. ચેતન અમારી સાથે જોડાયેલા છે. ચેતન, જે ફરિયાદી છે નામ સાથે કહી રહ્યા છે, તો પછી હજી સુધી કાર્યવાહીમાં વિલંબ ક્યાં આવી રહ્યો છે?
જી દીક્ષિતા, મેં આપને જણાવ્યું તે રીતે પહેલો જે ઓડિયો હતો તે બંને કોર્પોરેટર સાથેનો હતો અને આ બંને જે કોર્પોરેટરનો ઓડિયો એફએસએલમાં મોકલવામાં આવ્યો હતો અને ત્યારબાદ બંને કોર્પોરેટરનો આ ઓડિયો હોવાનું સામે આવતા બંને કોર્પોરેટર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે અને એક કોર્પોરેટરની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ફરિયાદી દ્વારા જે બીજો જે ઓડિયો છે તે પણ એસીબીને આપવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને વરાછા એ ઝોનના જે બે અધિકારીઓ છે જેમના નામ હું આપને જણાવીશ, assistant municipal commissioner DU Rane અને ઝોન કાર્યપાલક ઇજનેર KL Vasava, આ બંને જે અધિકારીઓ છે તેમની પણ આ લાંચકાંડમાં સંડોવણી હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને આ બંને જે અધિકારીઓ છે તેમના દ્વારા જે ફરિયાદી છે તે ફરિયાદીને પોતાની ઓફિસે બોલાવવામાં આવ્યા હતા. જે તે સમયે જે કોર્પોરેટર જીતુ કાછડિયા પણ આજે મિટિંગ છે તે મિટિંગમાં હાજર હતા. શરૂઆતમાં જ્યારે આ મિટિંગ થઈ ત્યારે તમામ લોકોના જે મોબાઈલ છે તે મોબાઈલ પટ્ટાવાળાને આપી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ મિટિંગ કરવામાં આવી હતી. પરંતુ ફરિયાદી હોશિયાર હતા. ફરિયાદી દ્વારા આ જે મિટિંગનો જે ઓડિયો છે તે ઓડિયો રેકોર્ડિંગ કરવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને આ જે બંને અધિકારીઓ છે તે કોર્પોરેટર સાથે સમાધાન કરી લઈ તેમને જે લાંચના જે રૂપિયા છે તે આપી દેવા માટે જણાવ્યું હતું. ક્યાંક ને ક્યાંક આ સમગ્ર જે લાંચકાંડ મામલો છે તેમાં આ બંને અધિકારીઓને પણ ક્યાંક ને ક્યાંક મલાઈ મળવાની હતી, જેને કારણે તેઓ કોર્પોરેટરની વચ્ચે પડ્યા હતા અને સમાધાન માટે બંને જે અધિકારીઓ છે તે એડી ચોટીનું જોર લગાવી રહ્યા હતા. પરંતુ ફરિયાદી દ્વારા હાલ જે ઓડિયો છે તે એસીબીને આપવામાં આવ્યો છે અને ACB દ્વારા આ જે ઓડિયો છે તે એફએસએલમાં મોકલવામાં આવ્યો છે. એફએસએલ દ્વારા આ બંને અધિકારીઓના જે ઓડિયો છે તે પુષ્ટિ કરશે અને જો ઓડિયો પોઝિટિવ આવશે તો બંને જે અધિકારીઓ છે તેના વિરુદ્ધ પણ લાંચ રૂશ્વતનો જે ગુનો છે તે ગુનો પણ નોંધવામાં આવશે. મહત્વની વાત છે કે ગત રોજે ACB દ્વારા વિપુલ સુહાગિયાના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાંથી 38 જે લાખના જે સોના ચાંદીના જે દાગીના છે તે દાગીના પણ પોલીસને મળ્યા હતા. પોલીસે હાલ આ તમામ જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે. જ્યાં તે જીતુ કાછડિયા જે છે તે ભાગી છૂટ્યા છે, ત્યારે પોલીસ દ્વારા તેની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે.
બિલકુલ
પરંતુ આ એક જ ઝોન નથી, Surat ના તમામે તમામ જે ઝોન છે તેમાં આ જ રીતને કટકીકાંડ ચાલી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક કોર્પોરેટરના આગળ કરી સમગ્ર જે લાંચ છે તે લાંચ માંગવામાં આવતી હોય છે અને જે અધિકારીઓ છે તે અધિકારીઓ બચી જતા હોય છે. પરંતુ હવે આ સમગ્ર ઘટનામાં Zee 24 કલાકના અહેવાલ બાદ હવે ACB દ્વારા કયા પ્રકારના પગલાં લેવાય છે, આ જે અધિકારીઓ છે તેના વિરુદ્ધ ક્યારે અને કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે તે તો જોવું રહ્યું.
બિલકુલ
આ ઉપરાંત આ બંને અધિકારીઓના ઘરે જો સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવે તો લાખો રૂપિયાની જે સંપત્તિ છે તે પણ મળી આવે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.
જી બિલકુલ, આભાર ચેતન, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.